નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
અથાલ સ્થિત જીઓ પેટ્રોલ પંપ પર ઊભેલી ઇકોસ્પોર્ટ કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. આગ લાગતા જ સ્થળ પર હાજર લોકોમાં હડકંપ મચી ગયો. પેટ્રોલ પંપના કર્મચારીઓ અને સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ ઝડપથી સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કાર સંપૂર્ણ રીતે બળી ખાખ થઈ ગઈ. આગ લાગવાના કારણો હજુ સુધી સ્પષ્ટ થયા નથી. હાલ પોલીસ અને ફાયર વિભાગ તપાસમાં જોડાયા છે.
फॉर्म वॉर्म लाए, ये सब किए, फिर हम लोग धक्का लेके गाड़ी आगे ले लिया, ज़्यादा एक्सीडेंट न हो इसके लिए। फिर आगे ले लिया तो पूरा पकड़ लिया, टाइम ही नहीं मिला, बोनेट खोलने का भी टाइम नहीं मिला।
ये गाड़ी आपका है?
हाँ, मेरा गाड़ी।
क्या वजह हो सकती है आग लगने की?
और don't know, मालूम ही नहीं है।
इंजन की तरफ से आग लगा था क्या?
सॉरी, इंजन के नीचे से आग लगा था।
इंजन
नीचे आग लगने के बाद कुछ नीचे गिरा ना, वो नीचे से धुआं निकला।
कहाँ जा रहे थे आप?
मैं हम लोग बिलार से सिलवास जा रहे थे, फंक्शन में जा रहे थे।
अच्छा।
हाँ, हम लोग का एक फंक्शन है, उधर जा रहे थे हॉल में।
आपका नाम क्या है?
तो हितेश कापड़ी, मेरा नाम पे ही गाड़ी है और हम लोग जैसे वो आदमी बोला इनका सिक्योरिटी आया, बोला नीचे धुआं निकल रहा है, तो हम लोग तुरंत गाड़ी से उतर गए और फिर ये लोग फॉर्म वॉर्म लाए, वो सब किए, लेकिन शायद इंजन में से ज़्यादा धुआं निकला, तो वहाँ ही कुछ शॉर्ट सर्किट हो सकता है।
जी।
अभी वो तो आइडिया नहीं है अपने को क्या एक्चुअल क्या हुआ है। फिर हम लोग ने ये लोग धक्का लगा के ये लोग ने बहुत मेहनत किया, स्टाफ लोगों ने पूरा, उन लोग का जितना भी वो फायर का जो था ना वो पूरा एक्सटेंशन जो था पूरा यूज़ कर लिया, लेकिन फिर भी फिर धक्का धक्का लगा के गाड़ी आगे ले लिया, आगे ले लिया, उतने में तो पूरा गाड़ी में पकड़ लिया। तो फिर फायर वालों को पहले ही फ़ोन कर दिया था वैसे तो।
ઉમરગામ તાલુકાના ધોળીપાડામાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી, ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે વિકાસ રથને લીલી ઝંડી દાખવી રવાના કર્યો. ઉમરગામ તાલુકાના ધોળીપાડા ગામે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં અનેક ગ્રામ પંચાયતોના સરપંચો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ધોળીપાડા ગ્રામ પંચાયતના સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકરે મહેમાનોનું કુમકુમ તિલકથી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકરે પોતાના સંબોધનમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય પાટકરે વિકાસ રથને લીલી ઝંડી આપી રવાના કર્યો હતો, જે તાલુકાના વિવિધ ગામોમાં સરકારની યોજનાઓ અંગે જનજાગૃતિ ફેલાવશે. મોડી સાંજે વિકાસ રથ ભીલાડ ગામે પહોંચતા સરપંચ વૈશાલીબેન કપિલભાઈ જાદવે ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીને આવાસની ચાવી ધારાસભ્ય પાટકરના હસ્તે વિતરણ કરવામાં આવી હતી. ભીલાડ પંચાયત કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, તલાટી કમ મંત્રી અને ગ્રામજનોની ઉપસ્થિતિ નોંધાઈ હતી. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વલસાડ જિલ્લાની પારડી નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો.
જેમાં sewage treatment plant, storm water drain, ડામર રોડ, પેવર બ્લોક અને લક્ષ્મી ઉદ્યાન પાસે પાણીની ટાંકી સહિતના કુલ ત્રણ હજાર ચારસો એકોતેર લાખ રૂપિયાના વિકાસ કાર્યોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો સમાવેશ થાય છે. પારડીની બાલાખાડી ખાતે મંત્રી કનુભાઈ દેસાઈએ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યા બાદ પાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આયોજિત વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમમાં જણાવ્યું કે પારડીના ઇતિહાસમાં જેટલા કામો થયા ન હોય એટલા કામોની શરૂઆત થઈ રહી છે. નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતનું સુકાન સંભાળી વિકાસની રાજનીતિ શરૂ કરી હતી. છેલ્લા ચોવીસ વર્ષથી વિકાસની યાત્રા અવિરતપણે ચાલી આવી છે, જે અંતર્ગત હાલમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. પારડીની પ્રજાની સુખાકારી માટે પીવાના પાણીની ટાંકી, ચોમાસામાં પાણીનો નિકાલ, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન અને ગંદા પાણી માટે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સહિતના વિકાસ કામોનું આજે ઈ ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું છે. પારડીના કિલ્લા પર બીજી ટાંકી પણ બનાવવામાં આવી છે. સમગ્ર પારડીને આવનારા વીસમી પચીસ વર્ષ સુધી પાણીની ખોટ ઊભી ન થાય તે રીતનું આયોજન કરાયું છે. પાર નદીમાં વિયર છે, તેમાં પણ વધુમાં વધુ પાણી આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પારડીમાં વીજળીની તકલીફ ન પડે તે માટે ચૌદમી પંદર કરોડ રૂપિયાના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલ કરવામાં આવ્યું છે.
વિકાસ સપ્તાહને અનુલક્ષીને પારડી શહેર ખાતે પારડી શહેરના આટલા વર્ષના ઇતિહાસમાં નહીં થયા એટલા મોટા કામો આજે થવા જઈ રહ્યા છે. ટોટલ કામો જોઈએ તો ટોટલ પાંત્રીસ કરોડના કામો થવા જઈ રહ્યા છે. બહુ મોટો ફિગર કહેવાય. અને એ પણ કે લોકોની સુખાકારી માટે પીવાનું પાણી, પીવાના પાણીની ટાંકી અને સાથે સાથે ચોમાસામાં જે જે વિસ્તારમાં પાણી ભરાય છે એ પાણીના નિકાલની વ્યવસ્થા, અને સૌથી વધુ મહત્વની વાત કે આપણી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ તૈયાર થઈ ગઈ છે, પરંતુ એને કનેક્શન આપીને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું પાણીને ટ્રીટમેન્ટ કરવા માટેનો એસટીપી એટલે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર પારડીના સર્વે રહીશોને અભિનંદન આપું છું.
ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં યોજાઈ હતી. નેક્સ્ટ જનરેશન જીએસટી વિષયક વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ મનીષભાઈ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા દરમિયાન નેક્સ્ટ જનરેશન જીએસટી અંગે ઉપસ્થિત તમામ કોર્પોરેટરોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જીએસટીના નવા સ્લેબમાં કરાયેલા સુધારા બાદ સામાન્ય જનતાને થનારા લાભો અંગે પ્રમુખ મનીષ રાયે આંકડાકીય માહિતી સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સભાનું સંચાલન ચીફ ઓફિસર અતુલચંદ્ર સિન્હાએ કર્યું હતું. ઉપપ્રમુખ શ્રીમતી જયશ્રીબેન સહિત તમામ કોર્પોરેટરો સભામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ મનીષ રાયે નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા બે વર્ષ દરમિયાન થયેલા વિકાસ કાર્યો અંગે "One team, one vision, one mission" સૂત્રને અનુસરી સહયોગ આપનાર તમામ કોર્પોરેટરો તથા ચીફ ઓફિસર અતુલચંદ્ર સિન્હાનો આભાર વ્યક્ત કર્યો હતો. આગામી નગરપાલિકા ચૂંટણીની આહટ વચ્ચે યોજાયેલી આજની સામાન્ય સભા એકંદરે શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી.
આજ રોજ ઉમરગામ નગરપાલિકા ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ, જેમાં કે બિલોની બહાલી, ટેન્ડરની બહાલી, કારોબારી સભાની જે કારોબારી સભાના સભાના જે ઠરાવો છે એની બહાલી અને ખાસ તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જીએસટી રિફોર્મ્સ જે અત્યારે કર્યા છે, એકવીસ સપ્ટેમ્બરથી જે લાગુ થયું છે, એ વિષયનો એક ઠરાવ કરવામાં આવ્યું છે, જેના લીધે મધ્યમ વર્ગ અને નીચલા વર્ગના લોકોનું ખાસું એવું મોંઘવારીમાં એમને થોડું મદદ મળે એ મદદરૂપી સાબિત થયું છે આ જીએસટી રિફોર્મ. એનો એક ઠરાવ કરવામાં આવ્યો છે. ઉમરગામ નગરપાલિકામાં આજે જે સામાન્ય સભા ગઈ, એક શાંત શાંત વાતાવરણમાં સામાન્ય સભા પતી છે અને આ આવતા દિવાળી માટે ગ્રામ શહેરજની શહેરજનો અને તમામ આપણા સભ્યો, ચેરમેનશ્રીઓને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવા માંગુ છું અને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવા માંગુ છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.